નમસ્કાર બધા દિવ્ય આત્માઓ, આપણે ગીતાજીની સિરીઝની અંદર અધ્યાય સાતમો પહોંચ્યા છીએ. આના પહેલા છ અધ્યાયના વિડીયા બનાવીને મૂકેલા છે. જો તમે ન જોયા હોય તો જોઈ લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગ ત્યાં પહોંચ્યા છીએ. અને ભગવાન આગળ અર્જુનને કહે છે આગળ જતા કે હે પાર્થ, જે અનન્ય પ્રેમથી મને નિરંતર ભજે છે અને અનન્ય ભાવથી પરાયણ થઈને યોગમાં જોડાયેલો, તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મારૂપ મને વિના સંશયે જાણીશ, એને તું સાંભળ. હું તારે માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહી દઈશ, જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવા લાયક શેષ નથી રહેતું. હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ પ્રમાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે. આ આઠ પ્રકારની ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ છે. અને હે મહાબાહો અર્જુન, આના સિવાયની છે જેનાથી આખું જગત ધારણ કરાય છે, એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ તરીકે ઓળખ. હે અર્જુન, તું એમ સમજ કે બધા જીવો આ બંને પ્રકૃતિથી જ ઉદ્ભવનારા છે અને હું આખા જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે આખા જગતનું મૂળ કારણ હું જ છું. ભગવાન એમ કહે છે. આગળ કહે છે, હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત દોરામાં પરોવાયેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. હે અર્જુન, હું જળમાં રથ છું, ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું, બધા વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ છું અને પુરુષોમાં પુરુષત્વ છું. આ ભગવાન એમ કે છે, જેની અંદર જે મુખ્ય તત્વ છે, જે તેજસ્વી તત્વ છે, એમાં એમાં એનો વાસ છે ભગવાનનો, એવું કહેવા માંગે છે. ભગવાન આગળ કહે છે કે હું પવિત્ર પૃથ્વીમાં ગંધ અને અગ્નિમાં જે તેજ છે એ હું છું, ભગવાનનું કહેવું છે. અને બધા ભૂતોનું જીવન પણ હું છું અને તપસ્વીઓનું તપ પણ હું છું. હે અર્જુન, તું બધા જ જીવોનું સનાતન બીજ મને જ જાણજે. હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું. હે ભરતવંશીઓમાં અર્જુન શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને બધા જીવોને ધર્મને અનુકૂળ કે શાસ્ત્રને અનુકૂળ જે કામ છે એ હું છું. આગળ કહે છે, જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી કે તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનારા છે એમ સમજજે. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી. ભગવાન એમ પણ કહે છે. ભગવાન કહે છે કે ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી પ્રાણી સમુદાય મોહ પામે છે. માટે આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખી શકતો, કારણ કે ત્રણ ગુણોની અંદર જ માણસ ફસાયેલો રહ્યો છે. કોઈની અંદર સત્વ ગુણ વધારે હોય, કોઈમાં રજોગુણ હોય, કોઈને તમો ગુણ હોય. આ ત્રણ ગુણની ઉપર પરમાત્મા છે, એટલે કોઈ તેમને ઓળખી શકતું નથી. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ખૂબ જ કઠિન છે. પણ જે માણસો માત્ર નિરંતર મને જ ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. માયા વડે જેનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ, દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી પામતા, પણ તે જન્મો જન્મ આ પૃથ્વી ઉપર જ આવ્યા કરે છે. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ, આવી રીતે આ ચાર પ્રકારના માણસો અથવા ભક્તજનો મને ભજે છે, ભગવાનનું કહેવું છે. એમાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે. કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે. આ બધા ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે, છતાં એ સર્વેમાં જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે એવો મારો મત છે. કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે. એ મહાત્મા ઘણો દુર્લભ છે. અમુક અમુક ભોગોની કામના વડે જેનું જ્ઞાન હરાઈ ગયું છે અથવા ઓછું થઈ ગયું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરીને અન્ય દેવતાઓને ભજે છે, એટલે કે એને ઉપાસે છે બીજા દેવતાઓ. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજે છે તે ભક્તની શ્રદ્ધાને હું એ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિઃસંદેહ પામે છે. પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે. તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે, જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખી અવ્યક્ત અથવા મન ઇન્દ્રિયોથી પર એવા સચ્ચિદાનંદ પરમાત્માને માણસની જેવો જ જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે.
પોતાની યોગ માયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ બધાને દેખાતો નથી. માટે એ અજ્ઞાની જન સમુદાય છે એ અજન્મા અવિનાશી પરમેશ્વરને ઓળખી શકતો નથી અને મને જન્મ મરણશીલ સમજે છે. હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા, વર્તમાનમાં હયાત અને ભવિષ્યમાં થનાર બધા ભૂતોને હું જાણું છું, પણ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો. ભગવાનને જાણવાનો સૌથી સારામાં સારો કોને આગળ મોકો છે કે જેને તેમાં ભગવાનમાં પૂરેપૂરી શ્રદ્ધા છે એ જ જાણી શકે છે. હે ભરતવંશી અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ જેવા દ્વંદ્વના મોહને લીધે બધા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનને પામે છે. પણ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનાર જે માણસોનું પાપ નષ્ટ થઈ ગયું છે એ રાગ દ્વેષ જનિત દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને બધી રીતે ભજે છે. જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. જે માણસો અધિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મારૂપ મને અનંત કાળે ઓળખી લે છે એ મારામાં ચિત્ત પરોવેલા માણસો મને જ ઓળખી લે છે, એટલે કે પામી જાય છે. આ અધ્યાયમાંથી આપણને સમજવા મળે છે કે અતિ ઉત્તમ માર્ગ છે ભક્તિ માર્ગ. તમને જ્ઞાન હોય ન હોય, સમજણ હોય ન હોય, પણ સતત નિરંતર ભગવાનમાં રસ રાખી સતત તેનું રટણ કરવું એ યોગ્ય રસ્તો છે. ભગવાન આ અધ્યાયમાં બધાનું ઉત્તમ તત્વ છે, જે દુનિયામાં જે સારું સારું દેખાય છે, સમજવા મળે છે, બધું ભગવાનની રચના છે એવું આ અધ્યાયમાં ભગવાન કહેવા માંગે છે. મને સાંભળવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.